નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ગુજરાત ટ્રેન્ડ પર તો મિત્રો તમે જાણો છો કે આશરે મહિના પહેલા દેવાયત ખાવડ અને એક વિવાદ થયો હતો અને એ વિવાદે હવે ફરીથી વેગ પકડ્યો છે રાત્રે ડાયરામાં દેવાયત ખાવડે આડી રીતે ઇશારા કરી અને બ્રિજરાજદાન ગઢવીને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા તો શું આખી વાત જાણીશું આ વિડીયો પરંતુ મિત્રો અત્યારે ચાલી રહેલા ભારત પાકિસ્તાન ના યુદ્ધમાં આપણા કેટલાય જવાનો શહીદ થઈ રહ્યા છે તો એમના માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો મહંતો આપી દો પછી ચાર એવા જો માન મામલો મેદાન ને યાર એક તો આયા આપણો મામલો મેદાન છે આમ બોર્ડર ઉપર ભારત પાકિસ્તાનનો નો મેદાન છે એ મારા બેટા ખદડા સમાધાન કર્યા પછી વાયા પડા ગા કર્યા તકલીફ જ હશે યાર એટલે હું મારી પીડા ગાતો હોઉં છું પણ તમને એમ લાગે કેમ આવું બોલે છે પણ અનુભવ છે મારા આ ખદડીને ના કોઈથી ભરોહા ન કરાય સાલા ક્યાં ગા કરે એ નક્કી ન થાય એ ભેળા બહી લે પાઘડીયું ઉતારે સા પાણી કરી લે ને વળી પાછા વળતો દી આવે મેં સાંભળેલી વાત તમારી સામે કરું ઘણા બધા સમાજ કોઈ એક ના નહીં એવા સમાધાન થયા છે મેં વડીલો આગળથી સાંભળેલી વાત જે વડીલો હતા એ કરતા એવા સમાધાન અમારા થયેલા છે કે બાકસ ખોખું માથે ગાય દોરેલી હોય

અને આ નગા નેહડે ઠાકર બેઠો ઘણી વાર પેટ ભરાયું નથી દ્વારકા વાળા એની એવી ભક્તિ હતી એવી બી હતી એ નેહડે ઠાકર જાગતો આવ્યો હામો બે ડગલા હાલ્યો અને એટલા માટે કવિએ કીધું કે દુનિયામાં કદાચ મંદિરમાં ભગવાન બેઠો છે ક્યાંય ન મળે ક્યાંય મારો ઠાકર નો દેખાય તો નગા નેહડે વ્યાજ